શું દરરોજ મેકઅપ લગાવવો સલામત છે? નિષ્ણાતો કહે છે કે મેકઅપ કરવો ખરાબ નથી, પણ જો તેને ખોટી રીતે લગાવવામાં આવે, ખરાબ ગુણવત્તાના ઉત્પાદનોનો ઉપયોગ કરવામાં આવે અથવા તો એક્સપાયરી ડેટ વીત્યા પછી તેનો ઉપયોગ કરવામાં આવે તો તેનાથી ત્વચાને નુકસાન થઈ શકે છે. આ ઉપરાંત મેકઅપ અને સ્કિન કેર એક સાથે ચાલે તે જરૂરી છે. મેકઅપ લગાવતા પહેલા અને તેને દૂર કર્યા પછી યોગ્ય સ્કિનકેર રૂટીનનું પાલન કરજો. તેનાથી મેકઅપથી પણ તમને કોઈ નુકસાન નહીં થાય. તો સવાલ એ થાય છે કે સ્કિનકેર રૂટીન કેવું હોવું જોઈએ? સવારે મેકઅપ લગાવતા પહેલા ત્વચાને હાઇડ્રેટિંગ મોઇશ્ચરાઇઝર અને સનસ્ક્રીન લગાવીને સુરક્ષિત બનાવો. યાદ રાખો, સવારનું સ્કિન કેર રૂટીન ત્વચાની સુરક્ષા માટે છે, જ્યારે રાત્રિનું સ્કિન કેર રૂટીન તમારી ત્વચાને વધુ સારી બનાવવા માટે ઉપયોગી થાય છે. દિવસના અંતે મેકઅપને દૂર કરવા માટે મિસેલર વોટરનો ઉપયોગ કરો. ધ્યાન રાખો કે તમારી ત્વચા પર થોડો પણ મેકઅપ ન રહે. આ પછી ત્વચાને સારી રીતે મોઇશ્ચરાઇઝ કરો અને સાથે જ રેટિનોલ અને સેલિસિલિક એસિડ ધરાવતા પ્રોડક્ટનો ઉપયોગ કરો, જે ત્વચાને સ્વચ્છ અને સ્વસ્થ રાખવામાં મદદ કરશે. હવે તો સમજી ગયા ને? જો તમને આ વીડિયો માહિતીસભર લાગ્યો હોય તો તેને લાઇક અને કમેન્ટ જરૂરથી કરજો અને આવા જ ઇન્ફોર્મેટિવ વીડિયો જોવા માટે Happiest Health ગુજરાતીને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.